નમસ્કાર દર્શક મિત્રો, savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના શિયાળ બેટ ગામે આજે બપોરે અચાનક વધુ પ્રમાણમાં માણસો બેસવાને લીધે એક બોટ ઊંધી વળી જતાં અફડાતફડી મચી ગઈ હતી. પરંતુ આ સમગ્ર ઘટનાક્રમ દરમિયાન કોઈપણ પ્રકારની માનવ જાનહાનિ થયેલ નથી, તે એક સદભાગ્ય કહી શકાય. પ્રાપ્ત વિગત અનુસાર બોટ સંચાલક દ્વારા અવારનવાર નિયમોનું ઉલ્લંઘન કરી બોટની અંદર વધુ પ્રમાણમાં માણસો બેસાડવામાં આવતા હોવાની પણ ફરિયાદો સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી છે. બોટમાં 15થી 20 માણસો બેસાડવાના હોય છે, તેને બદલે અમુક લોકો 60થી 70 માણસો બેસાડી અને આ બોટ વહન અને સંચાલન કરતા હોવાના પણ અમને પ્રાપ્ત વિગતો અને અહેવાલો મળી રહ્યા છે. ત્યારે હવે વહીવટીતંત્રએ પણ આ ઘટનામાંથી બોધપાઠ લઈ ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટના કે મોટી જાનહાનિ ન થાય તે માટે બોટ સંચાલકો સામે કડકમાં કડક કાર્યવાહી કરી આ બોટ સંચાલકો નિયમ વિરુદ્ધ બોટો ચલાવે તે અંગેની પણ યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ તેવો સ્થાનિક લોકોનું કહેવું છે. બ્યુરો રિપોર્ટ, savarkundlaની Raftaar.